પ્રશ્ન નંબર 1, કયો જીવ નાક દ્વારા પાણી પીવે છે? તમારી સામે વિકલ્પો છે એ કીડી, બી ઘુવડ, સી હાથી કે પછી ડી જીરાફ. સાચો જવાબ છે ડી જીરાફ. પ્રશ્ન નંબર 2, વિશ્વની પહેલી ઘડિયાળ કયા દેશમાં બનાવવામાં આવી હતી? તમારી સામે વિકલ્પો છે એ ભારત, બી ઇંગ્લેન્ડ, સી ચીન કે પછી ડી પાકિસ્તાન. સાચો જવાબ છે બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 3, કયા દેશમાં પક્ષીઓ માટે હાથથી માળો બનાવવામાં આવે છે? તમારી સામે વિકલ્પો છે એ ભારત, બી નેપાળ, સી ચીન કે પછી ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ડી પાકિસ્તાન. પ્રશ્ન નંબર 4, કયા ઝાડ પર આપણે ચડી શકતા નથી? તમારી સામે વિકલ્પો છે એ કેળાના, બી આંબાના, સી લીમડાના કે પછી ડી જાંબુના. સાચો જવાબ છે એ કેળાના. પ્રશ્ન નંબર 5, એવો કયો જીવ છે જેની 8 આંખો હોય છે? તમારી સામે વિકલ્પો છે એ ઘોડો, બી પતંગિયું, સી મધમાખી કે પછી ડી સ્ટારફિશ. સાચો જવાબ છે ડી સ્ટારફિશ. પ્રશ્ન નંબર 6, કૂતરાનો જીવનકાળ કેટલા વર્ષોનો હોય છે? તમારી સામે વિકલ્પો છે એ 18 વર્ષ, બી 12 વર્ષ, સી 15 વર્ષ કે પછી ડી 20 વર્ષ. સાચો જવાબ છે સી 15 વર્ષ. પ્રશ્ન નંબર 7, કયું અંગ આગમાં સળગતું નથી? તમારી સામે વિકલ્પો છે એ નખ, બી આંખ, સી હાડકાં કે પછી ડી વાળ. સાચો જવાબ છે એ નખ. પ્રશ્ન નંબર 8, પ્રધાનમંત્રી બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તમારી સામે વિકલ્પો છે એ 15 વર્ષ, બી 18 વર્ષ, સી 24 વર્ષ કે પછી ડી 25 વર્ષ. સાચો જવાબ છે ડી 25 વર્ષ. પ્રશ્ન નંબર 9, કયો જીવ ફક્ત 15 મિનિટ જ આરામ કરે છે? તમારી સામે વિકલ્પો છે એ હાથી, બી ઉંદર, સી કીડી કે પછી ડી કાંગારૂ.
સાચો જવાબ છે સી કીડી. પ્રશ્ન નંબર 10, સાપ કેટલા કિલોમીટર દૂર સુધી જોઈ શકે છે? તમારી સામે વિકલ્પો છે એ 2 કિલોમીટર, બી 1 કિલોમીટર, સી 5 કિલોમીટર કે પછી ડી 8 કિલોમીટર. સાચો જવાબ છે બી 1 કિલોમીટર. જો વિડીયો ગમે તો ચેનલને જરૂરથી લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.